કચ્છના વિશ્વ વિખ્યાત સફેદ રણમાં ધોરડો ખાતેની ટેન્ટ સિટીમાં આધ્યાત્મિકતા અને સંસ્કૃતિનો અનોખો સંગમ યોજાયો હતો. પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના પાવન સાનિધ્યમાં ભગવત ગીતાનું આધારિત દિવ્ય શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં દેશભરના વિવિધ વિસ્તારોમાંથી હજારો શ્રદ્ધાળુઓ અને સાધકો ઉમટ્યા હતા. ભગવત ગીતાના જીવનોપયોગી ઉપદેશો દ્વારા કર્મયોગ અને કર્તવ્ય બોધ, આત્મજ્ઞાન તથા આધ્યાત્મિક ઉન્નતિ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. સફેદ રણના અલૌકિક શાંત વાતાવરણમાં યોજાયેલી આ શિબિરે સૌને ઊંડી આત્મિક શક્તિ અને નવી ઉર્જાનો અનુભવ કરાવ્યો. આ ઉપરાંત લોકપ્રિય લોક ગાયક કિર્તીદાન ગઢવીની હાજરીમાં ભાવસભર સાહિત્ય સંધ્યાનું પણ આયોજન થયું. કિર્તીદાન ગઢવીએ પોતાના લોકગીતો, ભજનો અને સાહિત્યમય રજૂઆતોથી સમગ્ર રણને સંગીતમય બનાવી દીધું હતું. રણની શાંત રાત્રિમાં ગુંજતા સુરોએ ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા. આ કાર્યક્રમમાં આધ્યાત્મિકતા, સંગીત અને કચ્છની લોક સંસ્કૃતિનો અદ્ભુત મેળ જોવા મળ્યો હતો. શ્રદ્ધાળુઓ તથા પ્રવાસીઓએ કાર્યક્રમની ભરપૂર પ્રશંસા કરીને જણાવ્યું કે આવા આયોજનો કચ્છની સાંસ્કૃતિક તેમજ આધ્યાત્મિક ઓળખને વધુ મજબૂત બનાવે છે. પ્રસંગે ધવલભાઈ આચાર્ય અને પંકજભાઈ કોઠારીએ વ્યવસ્થા સંભાળી હતી. આ ભવ્ય કાર્યક્રમે સફેદ રણને આધ્યાત્મિક ઉર્જાથી ભરપૂર બનાવી દીધું હતું.
આજે સફેદ રણમાં ફરતા હતા સવારના યોગાભ્યાસ પછી, ત્યારે ઘણી જગ્યાએ કચરો ને બધું જોયું, એટલે સફાઈ અભિયાન પણ સાથે સાથે કર્યું. કચરો ના કરવો જોઈએ પણ થતો રહેશે, અને કચરો જ્યારે થતો રહે ત્યારે એનો ઉપાય પણ છે કે જેટલી બને એટલી આપણે સફાઈ રાખીએ. અને એનાથી આજે સ્કૂલના બાળકો પણ આવ્યા હતા, જામનગરની સ્કૂલના, એટલે એની સાથે પણ મેં થોડો વાર્તાલાપ કર્યો અને અમે બધાએ ભેગા મળીને, બાળકો એને અમે બધાએ ભેગા મળીને પ્રતિજ્ઞા પણ કરી કે કચરો જ્યાં ત્યાં નહીં ફેંકીએ અને દેખાશે તો ઉઠાવી લઈશું. સ્વચ્છતા પ્રત્યે આપણી જાતને સમર્પિત અને કમિટમેન્ટ સાથે કે કુરુક્ષેત્ર જ્યાં ગીતા ગવાણી એ પણ રણ છે. રણ એટલે યુદ્ધનું મેદાન, એમ આ તે રણ છે, પણ એ યુદ્ધનું મેદાન જ નહીં, એ બુદ્ધનું મેદાન પણ બની શકે છે, કારણ કે એ જ કુરુક્ષેત્રમાં ભગવાન શ્રી કૃષ્ણના મુખમાંથી જીવનનું સંગીત એવી ભગવદ્ ગીતા એ નિસૃત થઈ. જેમ અહીંયા લખ્યું છે, યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિસૃતા. પૂરા જીવન એક રણ હૈ, પૂરા જીવન એક સંગ્રામ હૈ, અને એ આપણો આપણો સંઘર્ષ કરતા કરતા, આપણી લડાઈ લડતા લડતા આપણે એને ઉત્સવની જેમ લેવાની છે. એનાથી હારવાનું નથી, એનાથી ભાગવાનું નથી, અને વિજિગીષ વૃત્તિ સાથે આપણે આપણી લડાઈ લડતા રહેવાની છે.
ભારત વર્ષના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબના વિઝનથી આ દુનિયાભરના માણસો, આખી દુનિયામાંથી માણસો સફેદ રણ જોવા માટે આવે છે, ધોરડોમાં આવે છે.
કચ્છની આખી તાસીર એવી જુદી છે, એટલા પ્રેમાળ માણસો છે અહીંના કે એકવાર ધોરડોમાં આવે, એકવાર સફેદ રણમાં આવે કે કચ્છની ધરતીમાં આવે અને બીજી વાર આવવું પડે, એટલો બધો પ્રેમ કચ્છની ધરતી તરફથી મળતો હોય છે. ગુજરાત ટુરિઝમનું આ સફેદ રણમાં ભવ્યાતિ ભવ્ય આયોજન, એમાં વિશ્વવંદની સંત પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા એમને ત્રણ દિવસની શિબિર અને રાત્રે ભક્તિ સંગીતનો કાર્યક્રમમાં આવી એક અનહદ નાદ અહીંયા સાંભળવા મળે છે.
ત્રણ દિવસની શિબિરનું આયોજન સોળ, સત્તર, અઢાર પૂજ્ય રમેશભાઈ ઓઝા ભાઈશ્રી આપણી વચ્ચે અહીંયા કચ્છ પધાર્યા છે. એમાં રણોત્સવનો અલગ એક વાતાવરણ શ્રી હરિના નામે ઊભું થયું છે. એના બધામાં જ આપણે આજે દેશભક્તિનો માહોલ સાથે એક સરસ ડાયરાનું આયોજન કર્યું હતું, કલ્ચર પ્રોગ્રામનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં આજે બીએસએફ, આર્મી, એરફોર્સ અને પોલીસના બધા જ જવાનો પરિવાર સાથે આવ્યા છે અને કાર્યક્રમમાં જોડાણા છે. જે આ ત્રણ દિવસમાં ઘણી બધી આ વ્હાઇટ ડેઝર્ટ ડેવલપ થયા પછી ટુરિઝમને જે રીતે ડેવલપ કર્યું છે, ઘણી બધી ગવર્મેન્ટની મિટિંગો થાય છે, પણ આવો પહેલી વખત સ્પિરિચ્યુઅલ કાર્યક્રમ અહીંયા ગોઠવવામાં આવ્યો હતો.